નમઃ પાર્વતી
હર હર મહાદેવ.
શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના પાંચમા દિવસના મંગલ પ્રારંભની અંદર શ્રી સુખદેવજી પરીક્ષિત રાજાને કહે છે, હે રાજન, આ પ્રમાણે ભગવાન ગોકુળની અંદર આવી અને નંદ અને યશોદાના ઘેર દીકરાનો જન્મ થયો છે સમાચાર સાંભળતા જ અનેક ગોકુળવાળાઓ બધા ભેગા થઈ અને ખૂબ બાલકૃષ્ણ પરમાત્માના જન્મ દિવસ નિમિત્તે ખૂબ આનંદ અને ઉત્સવ મનાવતા. નંદસ્ત્વાજ મજ ઉત્પન્નો જાતાન લાદો મહામન આહુય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતઃ શુચિ રલંકૃત. આ પ્રમાણે ભગવાન લાલાના જન્મ નિમિત્તે નંદજીને ખૂબ આનંદ હતો. આથી નંદજી તમામ બ્રાહ્મણોને ખૂબ દાન દક્ષિણા આપતા, ખૂબ ઉત્સવ મનાવતા. સાધુ સંતો બ્રાહ્મણો ગરીબોને હીરા માણેક મોતી વગેરેનું ખૂબ નંદજીએ દાન કર્યું. અને જ્યારથી બાલકૃષ્ણ પરમાત્મા ગોકુળમાં આવ્યા છે ત્યારથી જ ધીમે ધીમે ગોકુળમાં ઐશ્વર્યની વૃદ્ધિ થતી હતી. કારણ કે ખુદ લક્ષ્મીનાથ આવે પછી લક્ષ્મીએ આવવું જ પડે. આથી ભગવાન પોતે આવ્યા છે એટલે લક્ષ્મીની ક્યાંય ગોકુળમાં કમી નહોતી. નંદજીના ઘરે ઘણી બધી ગાયો હતી. ભાગવતકાર કહે છે કે એ બધી ગાયોમાંથી લાલાના જન્મ નિમિત્તે બે લાખ ગાયોનું દાન નંદજીએ કર્યું છે. અને એકલી ગાયો જ દાનમાં આપવી એટલી નહીં, શાસ્ત્રોમાં લખેલું છે કે શાસ્ત્ર પ્રમાણે ગોદાન કોઈને કરીએ તો એનું પુણ્ય મળે. આપણે જે રીતે ગાય આપીએ છીએ એ રીતે નહીં. આપણે દાન આપવાનું હોય તો કેવી ગાયનું આપીએ કે જે વહુ કે ગયેલી હોય તે, દોવા ન દેતી હોય તે. આમાં લખવામાં આવેલું છે કે રુષ્ટ પુષ્ટ હોય, નિરોગી શરીર હોય, જે દૂધ આપતી હોય એવું ગાય, એવી જે ગાય હોય દાન કરવું.